અને મરમઠ ગામમાં મરમઠ ગામમાં એમ કહેવાય છે કે ભાદરવાનો પેલો ડાડાનો હોમવાર, અને આ બરોબર એમ કહે છે કે હોમવાર ને દી ભાદરવાના આજ પણ સાહેબ પેલે હોમવારી ડાડાનો હોમવાર પરે છે. અને આ માણસ જે હોય સાહેબ હી બોલતી હોય હો. અને બરોબર એ માણા એટલું અને કમાલુદ્દીન એ વખતે કમાલુદ્દીન આવે અને એટલું કીધું કે આ બધું શું છે, એટલું માણા કેમ? કે ઈ તો દાડા વાસરાને માનનારો વર્ગ છે. અને આજ એમ કહે છે કે પેલો હોમવાર છે અને બધા શ્રદ્ધાળુઓ એમ કહે છે કે દાદાના આજ પ્રસાદી લેવા અને દાદાના અહીં વંદન કરવા માટે બધા આવ્યા છે. અને ત્યારે કમાલુદ્દીન એટલું બોલ્યો કે એ તો બછડા હે, આ તો ઘોડો છે, આને હું એમ કહે છે કે નિવેદ ધરવાના હોય, આ ઘોડો છે, આને નિરણ નાખો. એટલું જ ખાલી સાહેબ બોલ્યો તો. અને અજા બાપા ભુવા, અજા બાપા વરુ, એને તારે એટલું કીધું તું કે કમાલુદ્દીન દાદાની મસ્કરી ન હોય, આ દેવ છે. અને યાદ રાખજો, ગમે એની મસ્કરી આપણે મસ્તી બધા કરતા હોય પણ દેવની કોઈ દી મસ્તી કે મસ્કરી ન કરવી. મસ્કરી કરે કે આ તો ઘોડો કહેવાય, એને નીણ ન ખાય, એને નિવેદ ન ધરાય. અને અજા બાપા વરુએ એટલું કીધું કે તો તમે તમારા ભોગવો, હું તો વાડીએ જાઉં, દેવની મસ્કરી ન કરાય. એમ કરીને વાડીએ નીકળી ગયા. અને એમ કહેવાય છે કે માણાવદર ગયા અને બસો ઘોડા હતા કમાલુદ્દીનની ઘોડામાં, બસો ઘોડા હતા અને બસો ઘોડાને હડકવા હાલી નીકળો. અને ત્યારે એ હવાર પડ્યું, વિરમ સોલંકી કે આપણો સોલંકીનો એક યુવાન આયરનો, એને એટલું કીધું કે આ ઘોડાને તો હડકવા છે, કે તમે કોઈ દેવની કે મસ્તી કરી હતી, મસ્કરી કરી હતી? કે આ મરમઠ ગામમાં ગયો તો અને દાદાનું થોડુંક હહાઈ ગયું. અને ત્યારે એટલું કીધું કે હવે આય બેઠા બેઠા માનતા કર ગમે અટાણેથી, અને હવાર પડે ઈ પેલા હડકવા બંધ નો થાય તો મરમઠ વાળો વછરાજ દાડો નો કહેવાય ભલામણ. અને સાહેબ ન્યાથી એમ કહેવાય છે કે હાલવાની માનતા કરંગ કમાલુદ્દીન, અને એટલું કીધું કે લાપસીને નિવેદ કરી જાય અને મારા ઘોડાને હડકવા મટી જવો જોઈ. અને ઈ જ ઘડી હડકવા મેટો અને કમાલુદ્દીન અહીં આવે અજા બાપા.